સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ મતદાન કર્યું. ચોટીલા ખાતે ઋત્વિક મકવાણાએ કર્યું મતદાન. મોટી સંખ્યામાં મતદારો સાથે મતદાન કેન્દ્ર પર મતદાન કરવા પહોંચ્યા ઉમેદવાર ઋત્વિક મકવાણા. આ સાથે સાથે GUJARAT કિસાન મોરચાના કારોબારી સભ્ય તેમજ ટંકારાના પ્રભારી વલ્લભભાઈ પટેલે પરિવાર સાથે કર્યું મતદાન. હળવદ તાલુકાના રાતાભેર ગામે મતદાન કર્યું. રાતાભેર ગામે પોતાના પરિવાર સાથે તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન કરવામાં આવ્યું.
ચૂંટણી યોજાઈ રહી છે, કેવું મતદાન ને શું કહેશો મતદારોને?
મતદારો અમારા ગામમાં તો બહુ સરસ છે ને સરસ રીતે થાય છે, કોઈ એવી કંઈ અડચણ પણ નથી અહીંયા. અને મારી મમ્મીએ 100 વર્ષ પાર કરીએ છતાં પણ તેનું મતદાન કર્યું છે. અને અમારા યુવાન વર્ગને એટલું જ કહેવા માગું છું કે તમે મતદાન પૂરેપૂરું કરો.
યોજાઈ રહી છે, શું કહેશો ચૂંટણીને લઈને?
આજે લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે અને જ્યારે આજ મતદાન ચાલુ છે સવારનું 7 વાગ્યાનું. હું આજે રાતાભેર 281 બૂથમાં છું, જ્યાં આજ સવારની લાઈન છે અને 40% જેવું મતદાન પણ થઈ ગયું છે અને લોકોમાં ઉત્સાહ છે. દરેક બૂથ ઉપર પૂરેપૂરો ઉત્સાહ છે અને
તમામ ભારતના નાગરિક, તમામ GUJARATના નાગરિક અને આપણી હળવદ જનતાને ખાસ વિનંતી કરું કે મતદાન આપણો મૂળભૂત હક છે અને જેમ બને મોટી સંખ્યામાં મતદાન કરો, કારણ કે મારો કાલ પ્રોગ્રામ હતો અમદાવાદ અને આજ પણ પ્રોગ્રામ અમદાવાદ છે. માત્ર ને માત્ર મતદાન કરવા માટે ત્યાં આવ્યો છું અને મેં મતદાન કર્યું. આપ સૌને પણ કહું છું કે આપ જેમ બને તે મોટી સંખ્યામાં મતદાન કરો અને તમારી ફરજ બજાવો, કારણ કે તમારા મતદાનથી હાર જીતનો ફેસલો થતો હોય છે અને પછી તમને પસ્તાવો ન રહે કે મેં મતદાન ન કર્યું. એટલે પસ્તાવો ન રહે એટલા માટે કહું છું કે આપ સૌ ચોક્કસ મતદાન કરો અને તમને મનગમતા કોઈ નેતાને ચૂનો, કોઈ પક્ષને ચૂનો.
Mayur Raval, GTV news, Halvad.